હા, ગારો ગારો છો, ગારો છો, હા ગારો. અલ્લા યાર, તમે શરમ આવક નહીં આવતી યાર?
તું હલે વાડા હેડે જાય સોન મોન હોય.
એટલે પણ યાર ગારો આટલો બધો તો ચમ પાણી વેર કરો?
મારું કરે મારું વાગ, હું ગમે તે કરું.
તો ઘરમાં જઈને વેરો કે પાણી તે?
નહીં એવું જા, જે જે થાય કરી લે જા.
હું ભાઈ આટલી બધી ટણી ચમ કરો? પણ હું ખાલી પાણી ચમ વેરું હિંમત કહું યાર.
પણ વાડા તને જીવ પડતો હોય કે મેં ટોળા નખાઈ દે આટલો નહીં.
હા તો તમારું ઘર હે તે તમારા આગળ આ ગારો કર્યો તમે કર્યો, તમે નખાવો યાર, હાથ ના ઉપાડો તમે કહું.
એટલે નેના મોટા બોલી નહીં કી નેના મોટા બોલી વાડા
ઓ કપૂર, એ ચમ મારો હલા ઓઢા તમે?
લે યાર ગરમી
યાર, નેના મોટા ચેટલું બોલ આર્યો.
તમે તું એના મોઢે બોલી.
પણ હું કીધું ખાલી આ ગારો કરીને તને ગોઠનું પાણી વેરે યાર. આ તો
લા કપૂર, ગારો કરાયા વરસાદ તો ચલો ગારો થયો, તમે ગારો કરો
તાણે આ નકરો ગારો માટી નાખાવી તો તોય નહીં રે, ગોઠનું પાણી વેરી. હા તો
તાન.
એ બધું તમારા પંચાયત નહીં કારણ મારું વાગનું હું ગમે તે કરું આટલા
પણ અત્યારે ગારો જો વરસાદ તો ચલો પાણી પડ્યું, પગમાં પગ ક્યાં થઈ?
હો થતા તો હું તો વીરે મારું વાગનું તમારે એટલો જીવ બળતો ને ટોળા નખાઈ દો આટલો તમે બે જણા.
પણ તમારું ઘર છે યાર, તમારે ઘર વગર ગારો તમારે નખાવું પડે.
ક્યાં તું વધારે ના બોલ ને યાર વાડા.
એટલે તમે યાર બહુ મોટા વાતે બોલવા મળે હો.
એટલે યાર આ હાથ ઉપાડી યાર આ તો
હા ભાઈ તમે હતા તો
એટલે હેડજો ઓઢા. આ તો આ પેલા ગટેશ ને ગોબરોજી બે સીધા કરશે અમને તો.
આ
એટલે હેડ.
એ જી એ જે મોટા બે માથા આવી છે મને મારી દે.
અને તમારે તાકાત હોય ને, તમારે તાકાત હોય ને તો બે ના હોમ ઉપાડીને બતાવો તાર.
અરે આવા જવા. હા, હમા પડી બતાવો.
આ બધે ઈયો ને એમ
તાના આ તો મને યાર આ તો
અલે હેડ ઓઢા, આ ફરી ગયેલું માણસ લાગે.
તમે યાર હવે કાઠું પડશે હો.
લે વાડા બોલ્યા કે જાના છૂટી ડોલ આવશે આટલા.
લા હેડ ને હવે.
હે આ ઓને મને બે થાપો સોડી હે ને, પણ ઓનો બદલો તો હું લીધા આગળ નહીં રહું.
હા હમ
આ બે બે થાપોના એક સોડી હે ને મને, ઓનો તો બદલો હું લઈ.
હમ જો બદલો લેવાની જરૂર નહીં, આપણે ગટ્ટુ ને ગોબરાને સડાવા કરીએ.
હા
કેમ કે એને લોમ લીધું કે કોણ માથા ભારે હે, એટલે આપણે બેને સડાવા કરીએ.
હા હા
એ બે જોઈ લેવાને.
એ વાત સાચી તમારી હો.
હા હા, એ બે.
અને પા એ બે ટીસી ના ભરેલા બે જણા પા
હા બે બે એમાં ગટ્ટુ તો બહુ હપાવો.
બે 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 ફરી વળશે ને તો તો આમ બેઠો થવા નહીં દે.
હા લે હેડ તન આપણે વાત કરીએ બેન.
તો એના શું કહેવાય તમે? પણ મને મને યાર એ તો ઓટો ઓટો કરી બે જણા એવું.
એ તો હું હું તું હેડ ને ખાલી મારા અંગાત. હા લે હેડ.
હા હા, એમ તો ઉલાળી મેલે બાટલી મળતી પ્યાલા જ ને. હા હો, ના ના, ગોબરોજી મારા બાજુમાં જ બેઠા. બાટલી ને બાટલી તો જાનની એને કપાળમાં કાળું તિલક કર્યું ને તારની તો નવરી બાટલીઓ જ મરમર કરી ખરેખર.
પરિચય આલતે મારો હરખો પાવો.
આ આજુબાજુના પોચ ગોમમાં કોઈ અમાર બેનું નોમ ના લે યાર, એવી ધાક છે અમાર બેની. હું કેવું ગોબરાજી?
તાણા વાત કરી
અને હું કહું કે તમારું કોમ થઈ ગયું હે, તમે પોચ પેટી આબા દેજો આપડે ખાલી.
ઓપા અને તમે તમને ઉડાડી મિલ શકીએ.
ઓવે આ તો અમે તો ઉડાડવામાં પણ વાર નહીં કરતા.
હા ગટ્ટુજી, ગોબરાજી,
હા
એટલે જમ બનાવીને જલ્દી કરજો પેમેન્ટ.
ફોન ચાલુ ઉભા રહો, વાત કરો હતી.
ગોબરાબા
આવ બે વાળો
હા બેટા
હા બીજું કોઈ નહીં, હું પેમેન્ટ જમ બને ને એમ જલ્દી હાલ દેજો તો અમારે બીજા કન ભાઈ યાર કોમમાં આવે અમારે પૈસા એમ.
ગટુજી, હું કહેતો હતો,
એ હારું હો. એટલે યાર તમને તો બેસત જ નહીં આવતું, ફોન ચાલુ એટલે ના બોલાય વચ્ચે યાર. આ તો તમે આપડે મહેલાના એટલે ને કા જો આટલી ઘણા ગોબરા પહેરાઈ દીધી હોત
હા તો એવું એમ?
નથી દેખાડી, ખબર નહીં પડતી યાર, સમજી જવું પડે.
તાની. બોલો હું હકો
એટલે તમે ફોન પર મોટી મોટી વાતો કરો ને ગામમાં તમારી આબરૂ જાય હે.
હા
ગમની ચો પત્તર રગડો યાર, આજુબાજુના પાંચ ગામોમાં અમાર બેનું નામ નહીં લેતું કોઈ.
એટલે હાલ હું ગામમાં થયા ને તમારી આબરૂ જાય હે એવી વાતો કરી,
હા હા
તમારી એ તો હારું કો અમે બે જણા હતા.
બોલે છૂટા અવાજથી બોલો આમ સંભળાય.
એ તો હારું કો અમે બે જણા હતા ને બીજો ચિયોક હોય જ ને તો આખા ગામમાં તમારી યાર
હા
વાતો થઈ જઈ.
એ ચેવી તમારી ઇજ્જત ની આબરૂના કોકરા થઈ જતી યાર.
એ લે ગટુ આવે છે માથાનો મારે લે.
તાને અરે ચેવું ચેવું કહેતો તો તમને તો
પણ યાર
આમાં
તમારું ઉપરમ લેવા જો તો મને તો બે સોડી યાર થાપો.
ખબર નહીં ને કે આખા ગામમાં હારા બે સિવાય માથા ભારે બીજું કોઈ નહીં.
હા તે હું એમ કીધું મને બે વેટાડી એમ તો
એટલે અમારું નામ લીધું એટલે તન મારે એમ
તો ઉપરથી કે આ બે
મને માર્યો યાર.
એટલે હચી એમ કે ખાલી તું એને
અરે એ તો યાર જવા દો ને હવે એનું નામ નહીં લેવું.
ખરેખર એનો ખાલી મારી વાસો જો ને વાસો તો એનો બીવાઈ જા, વરાટ થઈ જા હું તાન.
હા તાને ઓમ નહીં મારવાનું કહેતો તમારું યાર વાહ વાહ કરીને તો ઓમ નહીં મારવાનું કીધું. લો
ઓ મારો વાસે ટોકવી જ પડશે ને કે હાવ મરી જા.
એટલે હચિયો પણ એનો એવો
અરે તમને તો જેવું જેવું કહેતો તો સારું કોઈ તો અમે બે જણા હતા ને ચૂક મહેમાન કે ગામનું કોઈ બીજું હોય જ ને તો તમારા
લે લે
તો વાત જાય તમારી.
ગામમાં તો નેચું ઘાલીને તમારે હેડું જ પડે.
લે લે ગટુ જલ્દી હેડ.
જોઈ હું ચેવો મોણ ખબર, હું સિંહનું કાળજું લઈને ફરનારો મોણ બરોબર.
હા હા
અને આવો હા કોણ એમ તો કે તું મોણે કોણ
નામ દે પેલા મારા એનું.
એટલે આ પેલો ગપુરિયો,
આ લે ગફુરી વાર્યું.
હા
એટલે આ કાલ હતા ને
આ લે એ એમ નેમ ના બનાવાય, ડોન તારાથી બની લે.
રવા દે તો આ સિંહને નહીં આબુ, આરો ચિત્તો એકલો જ કાફી જા લે તું એકલો જા. અને ચેવો મારી ઓમ તાક આપડા બેનું આમ ગમો નામ રહેવું જો કે ગફુર ગફુરિયાન મારે એમ.
એટલે પણ આ પણ ગટુભા મારે
એવો હું મારે ને
હલે
કેવું અભરો એવું કહેતો રે ખબર હે કે પેલા
બે આને કે રમાડું બે
કે બે હંગાતા આવીને તો બે ને એક એક થાપ મેલું. એમાં પેલા કે ગોબરિયાન કે ગોબરા પર તમને એવું કહેતો પેલા ગોબરિયાન તો ખાલી ખેખલી જેવું મોઢું હોય આવડા થાપની આવડા હાથની થાપ મેલો ને તો કે એની ચોય એના ઘેર જે રમતું ફરશે.
અરે હાય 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 અરે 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 તું જા લે જા, તું જા ઓછી.
કયો હવે ગટુ બાબા
ઉપર તમને હું કહેતો ખબર હે કે પેલો ગટુ ગટુ તો એકલો ઠેકણું હા અને ઠેકણા તો ખાલી એક ધીબો મેલું તો ભયમાં પેસી જાય.
કોઈ પડી. હા
ગટેશ હું કહું થોડી વાર રહીને આવજે પાછો ચોક, હું ફોટામાં છોડ તો મળી જાય પેલા હો.
હા ના ના વધારે ના સોરતા ગમે તે હું આપણા ગામનું છે એવું.
હારું હેડ.
હાલ જો ખાલી પાંચ મિનિટ હોય બે હોય, તમારે કોઈ કોમ તો નહીં.
ના ના,
મારે યાર પણ બહાર જવાનું હોય,
ચોકન બહાર જાવું તારે વળી યાર છોડી જોવા તાને.
એને છોડી જવા જાવ, જવા દો ને. તાણ
બૈરું જોવા જવાનું હોય યાર.
બસ તું તો આખી જિંદગી છોડીઓ જોવા જ જઈ ચર્ચીકર તારા જોન ચાને જા. આખી જિંદગી બસ છોડીઓ જોવામાં જ કાઢીશ તું.
આજ આ જન્મ લાગતું નહીં કરે પહીને વઢો જ રે.
હા
એટલે યાર તમે વામણી વાડી યાર ચો થઈ જાઓ યાર.
એટલે તું જા જા જલ્દી જાય.
આ વખત તો હું મોહનથાળ ખવડાય,
હા, પેલા બામણ બોલાવજે.
મોહનથાળ ને
આખા ગામનો જમણવાર કરવાનો. હું મને યાર વાત કરો.
હું વાત કરો?
ચોમાસામાં બની કરતા ઉનાળામાં બની તો રાહ પાડીએ.
હા, ર પાડીએ.
હા, એટલે હાલ તો જોવા તો જઉં ને યાર, ફાઇનલ કરીને મેલ દઉં.
હા જા જા, તું ઉપર જલ્દી જલ્દી જા, અમે બેઠા વગન.
હારું તું જા ઉપર જલ્દી
હું
હા હા,
ઉપર.
ગટુજી બહાર બેઠો.
હું જઈ આવું. હો.
ખાલી
હારું.
આનો
વિષ્ણુજી આ
હા,
આનો અભરો મારું નામ ના લેતા યાર.
અલ્યા ના ના અરે તાર નો મૂલ્ય આમાં નોમ જ કાફી.
ના ના, નહીં લીધા.
ખાલી એવો વાસ્યો છે ને વાસ્યો વરાજ થઈ જા વરાજ.
હાર હાર તો હું જઉં.
તું જા જા. વિષ્ણુજી ખાલી હવે પાંચથી દસ મિનિટ બે હોય તમે હોય.
હા,
હાલ હમણાં ગોબરો આવશે ને એને ભાજી ના ભાજી નાખશે એકન જઈને તરત.
પાવ કે વધારે ના મારે, મરી ના જાય પાહો.
ના ના એ તો નહીં મારે ના કીધું કે આપણા ગોમનો એટલે મારતો ના.
એ ગફુરા બાનેકર, તારું મત પોકાર કરી રહ્યું. હા, જલ્દી બહાર આય. કજો લે, એ બહાર આય લે, મેદાનમાં આય.
લા ગોબરાજી, હું બખા કરો તમે?
આયો આયો ગફુરો આયો. એ
ના શાક અડન ચપ્પલ લઈને તમે જો રખડા હોય ગણ
લે, આપનો હું રૂપિયા ના આવ્યો, આ શાકભાજી વાટવાનું. હા,
તારી સારી
તું લે કને મારવાની વાત કરતો તો?
પુના મારે એમ
ઓ ઓલે તું ઓળખતો નહીં મને ગટેશ ના.
ઓળખું હોય તમે રખડે પેલા ગટુન પેલા ગોબડો જીવો
આ માર બેટું આખા ગામમાં પોચ ગામમાં ઇજ્જત છે ને, આપણા ગામમાં જ ઇજ્જત નહીં લ્યા.
તો તું બોલો
હું એ તું ટાણી કેમ કરે એમ ક્યાં પેલા તું?
અહીં તો રહેવાની જ ને વળી.
એટલે આખા ગામમાં માથા ભારે હું ગટેશ છો વાત કરી.
ચી બાથી માથા ભાર તમે લાગો.
આ આ નહીં દેખાતું આવડો મોટો કાળું જો કપાળમાં તિલક. હા
આવા તમે પેલું તમારું કઈ ના ઘરના પેલા તમારા તમારા ડોશીનું
આ એટલે તવીનું નહીં લે આવ્યું.
કોનું હે
એ પછી વાત જવા દે, નોમ કેમ લીધું મારું પેલા કે
તો તમે ડાળા થઈ ગયા તમે.
દાદા થઈ ગયા નહીં દેખાતું. હું રૂપિયા લાવ્યો.
આવા તમે આ શાકભાજી વાટવાના ચપ્પલ લઈને આવ્યા ને શું કે તમે ઉઘરું પ્યાર હતા છો
શાકભાજી વાટવાનું બોલે, આ શાકભાજી વાટવાનું તો મેળે કરજી મોય હમણાં હરી કાઢી.
એ ભાઈ નહીં મેળવા અહીંયા તરી નાખો તમે.
એ બધી વાત જવા દે, અમારી આપણું ચમ કાઢી લે તું?
આ તમારી આબરૂ ચો આવે તે કાઢું.
હા, જેમ તેમ હમું તું તો કઈ હું બધું કે આ ગટેશ ને ગોબરાજી તો કે મારું ને બધું કરે કઈ લે તું.
હવે તમે તો બે માથા હો તમને
નોમ કાના લીધું લે?
લા
મેલતે હથિયાર મેલતે ખાલી તો હારું વાંચી જા લ્યા.
કે તું કોને બતાવી હથિયાર લે?
લ્યા હમણાં ખરેખર હું મને ઓને પહેરાઈ દઉં તો હાલ હું જેલમાં જાય. તું લ્યા વાત લ્યા. ઓ બા, આ તો
પેલા ગટાને બોલા થાય
જે રીતનું સોળે યાર, ખરેખર ઢેસણ વસોડી નાખે. તું ઉભો રે ખાલી, હું હાલ જ આવું ને સમાચાર હાલી ચીની રાજે પાહો.
આશા બોલા થાય. આ હોય ભો
મારો વિચાર ગફુરિયો ઢેસણ મોય સોરી લાકડી. આ લે ગટુ, લે ગટુ, ચલા રે લે ને તો હા ગટુ આવે પેલા મને અસલ ઉભો રહેવા દે ને પાવ જો વેમ પડશે કે ગોબરાજી માર્યા તો પા લોસા વાગશે.
બોલે
હા જલ્દી આવી લે હે હવે
પાજ્યો કે નહીં એમ કે પેલા તું મને.
ઢેસડા ભાઈ ત્રણ ચાર લાકડી સોડી હું પેલી ગફુરાની ડોશી આવી કે માર ડોર મારી નાખ્યો મારી નાખ્યો કરતી બહાર આવી હતી.
બસ તાન જો વિષ્ણુજી થઈ ગયું ને આપણું કોમ.
તો પેલા મેં ડોશી હતી એટલે હાથ ચાલાક એટલે પૈસા બાપા કરતી હતી એટલે પછી મેં જવા
એને તો હલાવી હતી કે એ બહુ પાય બોલે.
લે ગોબરાજી સાચું કહો, મારે ને પાહો?
દીધી. એટલે જબર માર્યો હું વાત જ એટલે એને તો લંગોળિયા
પણ તમને તો નહીં મારે ને લંકા પાહો લાગતું નહીં ગટુજી?
આમ ટાળવા ચમ ઉભા હો એક વાળા?
મસ્ત ઉભો એ તો
હા
એટલે હું કહું
આપડે તો વિશ્વાસ કરો તમે મોણા કોણ છે એ તો જો આમ શરીર પર મને ખમતો ઉભા હો.
એમાં હું હતું ખબર હે, આ લઈને જોતા ને હમણાં હું હરી પ્યારા દોડ્યા વીસ વર્ષની જેલ પડત ખબર હે.
હા હા,
એટલે પછી હું આવતો રહ્યો.
તમે તો આમ મારું જોઈને લાગતું નહીં કે તમે મારે હોય.
એટલે આવું નહીં મારે જો તમારે નહીં આપવું હવે મામલો મેદાને ચડે હોય અને ગટું આપે.
હા લે
હું કીધું ખબર પેલા દોઢ ફૂટિયાને લાવજે એટલે કે એના ખંચેરું એમ કીધું.
મને દોઢ ફૂટ્યો કીધો એમ
હા આવડું કીધું આવડું,
એ આવડત હું એ નહીં યાર, મોટો હું.
પણ એ એમ કહેતો તો બોલ
હવે એનો જ્યો તાન મને છે દોઢ ફૂટ્યો કીધો. વિષ્ણુજી તમે ઉપડો ખેર હવે હવે એનું મર્ડર થાય પેલું જ છે.
હા
હવે
હા, રડો તાન, હું જોઉં હોજે પાહો સમાચાર લઉં બધા.
ના તમે પા મર્ડર મર્ડર કેસમાં આવી જાય.
સમાચાર એટલે હવે જીતા લોકો જ આવજો તમે, બરોબર?
હા
હા રડો, હું જઉં તાન.
હવે રહ્યો ને ગફુરિયો એ જ્યો ખરેખર.
હા આ વાન ચિયો સમજાવે બરાબર ના ગોબરાજી ફોડ્યા હી લે એટલે આવું હે.
લે હેટકી
ગોબરાન તો માર્યો પણ એ ગટુ લઈને તો આવશે કે રીંગણા ભરેલા છે તો વાંધો નહીં. ગોબરાન તો કાંઈ લાકડે માર્યો ને ગટુ ના ધોઈ લાકડે થી મારવા તો હાલ ગોઠવા વાગ્યું આ બા થઈ ગયો.
ગોબરાઈ તે હેડો તું આમ યાર,
હા લ્યા અલે આ ખાડો આવ્યો,
ચમ આમ લંગડાતા હેડો યાર.
અલે ખાડો હતો.
ટોકો પાર ટોકો પાર કે હવે ગટુ આવી ગયો.
એ ગફુરા બાળા લે
ચમ પણ ઢસુકા લો યાર, કઈ action કરો આમ એક્શન
એટલે my style એક્શન કરું લે કાર જગાડું
કાર્ડ જગાડો. એ કપૂરિયા આમ બાર નીકળ કે બાર આટલી ઘણા પહતો તો ઇનકા ગટિયા લેતા.
બાળા લે.
હવે વળી ના આવે લે, બીવાઈ ગયો.
હવે આય તારી હાથ ગોઠિયાળી લઈને વધારે મારે જ નહીં, આવતો નહીં.
ઢેસણમાં દુખાવો થતો હશે, શું આવે
એ બાર નીકળ્યા, એ કુકર મનાળા પસંદ છે, અંદર બેઠો હતો.
આયા તો ખરા બે જણ, વાંધો નહીં.
એ અંદર ને અંદર પકડ્યા બાર નીકળ.
આ તો સો ગોઠવા લઈને ગોઠાવું ગટું એ તો જા.
તારું મત કુકર બાર. એક જણાની માર ખાઈને તરણો નહીં કે ભાવ બીજાને બોલાવા મેલા. ખરેખર મારો અવાજ વાપરીને જેવડો બીવાઈ ગયો છે એટલે બહાર નહીં નીકળતો.
કહાણી.
આવો ગટુ આવો, તમે આયા એમ ને?
એટલે કોઈ તાર ઘેર મહેમાન ગતિ કરવા નહીં આવ્યો તો તું મને આવકારો આલી.
મેં આમાં તો નહીં, એક માર ખાઈ જાય બીજો માર ખાવા આવ્યો. એટલે
આવ કે લ્યા
એલા બે વાગી જીતી લે મારતી વખત.
બે અડી જીતી.
હોવે હોવે.
અલ્યા બે તો માઈક આંગળી પાછળથી સોળી જવાય.
કોને પાછી સોરી પૂછ હોમી બે ખાખાઈ કોણના પટવાની.
અલ્યા
હા, કોણ પટ્ટાની જ નહીં આવી, પણ ડોશી આવી એટલે જવા દીધો હે.
આ માઈક આટલી તમે તો સકો લઈને આવ્યા હતા એટલે
ઓ આપણું ની યાર પથારી ફેવડી નાખી તી તો ખરેખર.
એટલે ગોમનો હતો એટલે વધારે ભાઈ મારા જેવો નતો યાર.
હું હતી હવે હું લે આવ્યો લે આરતી ઉતારવાની લે ઉતાર.
એટલે સકો કોને બતાવે? સકો મિલ દે હેડ.
આ ચક્કુ ના કહેવાય મને. આ ને મને કાલ એક જણાને હંમેશા માટે હુંકાર દીધો.
હવે આ ઊંઘાવાની વસ્તુ નહીં, મિલ દે સાઈડમાં.
અલે
એ કપૂરા
યાર તું જાણી યાર, હાલ તો રમાડી તને વાયકણ.
યાર, તો યાર આપણું કાંટા માર ઊભું ઊભું દોત કાઢીને મારકી યાર.
એટલે તાર હ હું એમ કે પેલા તું તું હ હું તારું
એ ગટુ ટક્કો ના મેલ તું.
એટલે તું ગટુ ગટુ કને કરી નોમ મારું ગટુ તું હાઈટ નહીં લે પથારી ફેવરી.
હા સી દોઢ ફૂટી ગયું
હજુ તો દોઢ ફૂટી ગયા ને કે મને વેટાડે ખોટામાં ખાલી.
યાર, કઈ ના કરતું યાર, હોય જે ભાઈ
તો હાથ ચાલા કી તું કર, મેં તેરે પીછે ખડા હું.
ટનીની વાત જ નહીં કરવાની. તું નોમ હાથ
હા નહીં કરા પા.
હા કપૂરા
આય આય ગોબરા આય લાકડી ઉઠાઈ કી હું
પાડો.
એ
હું હલે હું હા બોલે વાત કરે હું હા બોલ.
તું ગરમી કે ના હું કરી એવું.
લા મર્દના ફાયદા હોતે કે આવો કી
એટલે અમે બે એક જ છીએ લે.
અલ્યા છોકરા દોડજે દોડજે. એ એ કટુ, એ મે મે
બોલ.
મન પકડ લે ને મહી નાખ્યો અને હાલ હમણાં
શું હલે તમારે બધાના?
હાલ આખા તો નોતું,
એ ગોબરા,
શું બોલે?
હાલ આખા તો નોતું થાય ભેગું જ છે. હવે આખા જાઓ તમે.
એ ગટુ, શાંતિ રાખ, શાંતિ રાખ. એ ગપુરા, મે બંધ.
હું રૂપિયા લાવી લે જતો રે નાખ્યો.
આયા આવ્યો.
હા હા, શું છે તમારે?
આકે મને મારી લે આપણને તો.
હે આ બધા હું ધંધા આદરે તમે લ્યા વામાં?
આવું યાર તમાર ધંધા એટલે યાર તમે આગેવાન પણ હાલ ખબર પાડ નાખો તમે ખરેખર.
હે, પણ આ બધા હું આમ મળ્યું તમે બધું આ?
હા હવે
એ પૂછો પેલા
જો તમારે આગળ થઈને જે ધમકી આલી જો વાળે
એ ગફુરા, અમાય હું ધમકી આલી અમન?
તું તો એકલો ભેળો થા.
ધમકી તો આલીએ પછી સિંહનું કાળજું લઈને ફરીએ
ડોન થઈ ગયા.
હા લે, તમે ડોન થઈ ગયા લે.
લે મારવાની ધમકીઓ આલે વાત કરો હો.
હે
હા તો રમાયા તો બે નહીં.
એ ગફુરા, શાંતિ રાખ. આ બધું આ ધંધા ના આદરે તમે, આના ઝઘડા એ બધા.
તું જત રહી યાર.
તો હારે આઈ જાય એટલે તું બચી ગયો ખરેખર.
હે,
ને હાલ જ્યાં ભેગો જ હતો.
ફોન તો બાર બાર ઉઠાઈ લઈએ લે.
એટલે
શાંતિ રાખો, શાંતિ રાખો તમે બધા.
હાલ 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 હોય કે એક મરદું પડ્યું હોય તમે આઈ ગયા પણ યાર
હવાર મજ બારમું થોતવાનું.
કોઈનું બારમું બારમું કરવું નહીં. આમાં આમાં હું ઝઘડા કરો એટલે આ હારા લાગો તમે?
એ તું તો બોલે જ નહીં વચ્ચે.
હે એ ગફુરા, તીએ શાંતિ રાખ.
લે તો જાય યાર, માર ખાતા મરજી યાર. હવે સમજાય
હાલ જ મારે તોય ધરાતો નહીં જોજે એનો.
તમે કેટલી ગાધી જાણ ઓછી.
ખરેખર આગેવાને સ્વાડી ગયા એક તો.
બંધ થો, બંધ આવી. આ ઝઘડા બગડા આવી નહીં કરવાના.
તો અમદાવાદ પછી જેમ તેમ આમ વાતો ના કરાવે.
એ તો હું ગફુરાને સમજાવી દઈશ.
પણ ઝઘડોનું મૂળ જ એ હોય યાર.
એ એની ડોશી આખો દાડી જોન તો હલાર જ
બસ યાર
એ ગોબરા ડોશી નો ના લાદુ વચ્ચે.
કરી.
બંધ બંધ થો, બંધ થો આવી.
આ જો ડોશી નામ લીધું એટલે ચેવો રેલો આવ્યો છો.
અરે આખી જિંદગી લડ્યામાં જ ગયા.
આખી જિંદગી લડ્યા ના કરે, તમારે તો
હા
બસ ડોશીઓની વાત વાપરી વાપરીને જ બસ આ દાડા
ખબર રાખો. જો જો એ તમારે ઝઘડા જ હોય.
આ તું દોઢ ફૂટ્યા ચૂપડ્યા કે બોલી જો વચ્ચે.
દીધા.
મને મન પકડો લે અને
ઓય બંધ થા લ્યા.
ઓલે હમણાં હાલ હમણાં મર્ડર થઈ જા હોય ના
કાલ હમણાં
એ ગટુ,
હોય.
બે વર્ષની ધ્યાન પડે પડે પણ નહીં મેલવો અને
મારી શરમ ભરો નકર ભાઈ હમણાં તમારે બેવાને રમાડવા પડશે હમણાં.
તો વાત કરવા બતાવજી.
રૂહલ્યા
આખો દાડી ગરમી જ કરવી છે.
આગેવાની શરમ ભરો, ખોટું વધારે બળ નહીં કરવું તો કેસ કરીને હરવાઈ દે. હથિયાર છે આપણા હાથમાં.
હથિયાર મેલ દે, હથિયાર મેલ દે આપડે તું.
સારું.
એય હું કહું ગટુ, આ ઝઘડા બગડા બંધ કરો.
હા
આમાં ઝઘડા ના લાગી લે.
હા હા જતો કર્યો.
તમે લડજો એમાં બીજા ફાયદો ઉઠાઈ જાય, તમને ખબર બબર ફરક નહીં પડતી લે.
એ હા હા ગોબરા જતો કર્યો એના
ચાલો
લે જતો તમન કર્યા મી.
જતો કર્યો.
એ ગપુરા, બંધ થઈ જાય આવી.
બંધો તમે બંધો.
જો તા ઘેર જા.
મારા ચશ્મા લાવ્યા.
ચશ્મા તો જે યાર મારા
આ વા આપણે ઝઘડા કરે હારા લાગો તમે? ઘેર જો. એ તમે ઘેર જો લે.
એ જવા હારું
હા એ તો હંતા દીધો.
એ ગોબરા, ઘેર ઉપર.
એ અત્યારે જ જવું પણ સમજાઈ દેજો.
હા, એ તો હું સમજાવી દઈશ તાર.
એ જા તને જીવનદાન આલ્યું જાય.
ઘેર જોડો. હા હા, આવી તને જીવન આની તો ખબર છે.
લાકડી લે લાકડી તું પેલા.
લે આ નવું જીવનદાન મળી ગયું તું તાર બીડી ખા હવે.
અલી.
જાણ જો તાણ આ કદાચ ઝઘડા ઝઘડા જ કરતા હોય, બીજું કોઈ ધંધા જ નહીં તમારે? હે
આ ગફુરજી આખો દા લર લર કરી.
અરે ગફુરજી, તમને શરમ આવે કે હું ઝઘડા કર કર કરવા લે?
પણ માથુરજી આ જો કે સકલ લઈને લડવા આવી જાય છે વળી.
ઈવને મારે જબર ટણી આવી હમણાં. હડો હવે આપણે ઝઘડા કરવા નહીં, શાંતિથી ઘેર બેસી જાઓ.
આ તો હેડો તને.
એટલા છોકરા આપણે ઘેર.
કાકા લર લર કરી આખો
આ ગોબરાના ગટરો તો મારા બેટા છે, કેટલી ગરમી કરી છે. આટલા દોઢ ફૂટ્યા અને આખા ગામમાં ટણી કરવા દે તાણી હું.
ભવાની આખી જિંદગી લડ્યામાં જ જઈએ.
એ તમે તમારા ઘેર જતા રહો.